નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત હાઈકોર્ટની સિંગલ બેન્ચ જજ દ્વારા ગત 30 ઓક્ટોબર 2024ના રોજ આંગણવાડી કાર્યકર બહેનોને રાજ્ય સરકારના કર્મચારી જાહેર કરી વર્ગ 3 પ્રમાણે કાર્યકર બહેનો અને વર્ગ 4 પ્રમાણે તેડાગર બહેનોને માનદ વેતન કરી આપવાનો ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. આ ચુકાદાને ટાંકીને જ્યારે ગુજરાત સરકાર દ્વારા જે છે તે ડિવિઝન બેન્ચમાં ચુકાદાને પડકાર્યો હતો, ત્યારે ડિવિઝન બેન્ચે રાજ્ય સરકારના કર્મચારી જાહેર કરી અને કર્મચારીને નોકરી પાકી થવી તેને લઈને અસહમત જે છે તે હાઈકોર્ટે રજૂ કર્યો હતો. અને ત્યારબાદ મિત્રો, તેમણે ફક્ત માનદ વેતનમાં લઘુત્તમ પગાર વધારો કરવાને લઈને ગુજરાત હાઈકોર્ટને ગત 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત સરકારને જે છે તે નિર્દેશ આપ્યો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ કોંગ્રેસમાં જે સાંસદ સભ્ય છે તેઓ આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોની વારે આવ્યા હોય તેવું લાગે છે, કારણ કે આંગણવાડી કાર્યકર બહેનોની જે નોકરી છે તેડાગર બહેનોની તે પાકી થશે કે નહીં તેને અંગે કોંગ્રેસના સાંસદ દ્વારા જે છે તે પત્ર લખી સરકાર પાસે સ્પષ્ટતા મંગાઈ હતી. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીશું કે શું આંગણવાડી કાર્યકર બહેનોની નોકરી પાકી થશે કે પછી પગાર વધારા અંગે જે પણ છે તે કોંગ્રેસના સાંસદ સભ્યએ સરકાર પાસે શું જવાબ માગેલા છે, એને લઈને મિત્રો આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. હવે મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. તો મિત્રો, ચેનલમાં તમે પહેલી વખત આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો, જે છે તે કોંગ્રેસના પંજાબથી જે સાંસદ છે તે જસબીર ગિલે ગતરોજ ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના જે મંત્રી છે સાવિત્રી ઠાકોર, કે જેમણે રાજ્ય કક્ષાના અને અન્નપૂર્ણા દેવી જે ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ છે તેને લઈને સરકાર સામે માંગ કરવામાં આવી હતી કે આગામી સમયમાં સરકાર આંગણવાડીઓ જે છે તે કર્મચારીઓ તેમજ કાર્યકર તેડાગર બહેનો, મિની આંગણવાડી કાર્યકર બહેનો તેમજ તેમની નોકરીઓ નિશ્ચિત કરવામાં આવશે. હવે મિત્રો, વાત કરીએ કે તે નોકરી કાયમી કરવામાં આવશે કે નહીં, તેમજ આંગણવાડી તેડાગર બહેનો અને કાર્યકર બહેનોને ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન જે પગાર વધારો છે તે સરકાર કરવાની હાલ સરકારની કોઈપણ યોજના છે નહીં. તો તે ઉપરાંત મિત્રો, ભાજપના પણ સાંસદ સભ્ય અને બહુજન સમાજ પાર્ટીના રીતેશ પાંડે દ્વારા પણ આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી સહાયકરો માટે કલ્યાણકારી પગલાં અંગે રજૂ કરેલા ખાનગી ઠરાવની પણ ચર્ચાઓ આ પત્ર દ્વારા કરવામાં આવી હતી. હવે મિત્રો, વાત કરીએ ભાજપના ગોપાલ શેટ્ટીએ કહ્યું હતું કે આંગણવાડી સહાયકોએ આરોગ્ય ક્ષેત્રે ક્રાંતિકારી કામ કર્યું છે. જ્યારે કોરોના મહામારી દરમિયાન કોઈપણ કામ કરવા માટે આગળ ન આવ્યું ત્યારે આ ગ્રાઉન્ડ લેવલના સ્ટાફ એટલે કે આંગણવાડી સહાયકો અને કર્મચારીઓએ ઘણું જ કામ કર્યું અને કોવિડમાં પણ રસીકરણમાં સહકાર આપ્યો હતો. તેમણે સરકારને પત્રમાં જણાવ્યું હતું કે જસબીરસિંહ કે જેમણે ગિલ જેઓ કોંગ્રેસના સાંસદ સભ્ય છે તેમણે સરકારને આગામી દિવસોમાં આરોગ્ય ક્ષેત્રની તમામ કેન્દ્રીય યોજનાનો વ્યાપ વધારવા અને 2011ની વસ્તી ગણતરીમાં તેમના નામ ના હોવા છતાં પણ આંગણવાડી કાર્યકરોને કાયમી આરોગ્ય કાર્ડ આપવા માટે ટૂંક સમયમાં વસ્તી ગણતરી પૂર્ણ કરવા વિનંતી કરી હતી. ત્યારબાદ મિત્રો, આંગણવાડી કર્મચારીઓ કાર્યકર્તા સારું કામ કરે છે તેમને પસંદ કરીને 1 કે 2 વર્ષ માટે નર્સ તરીકે તાલીમ પણ આપવી જોઈએ, એટલે કે તેમને પ્રમોશન પણ ઝડપથી આપવું જોઈએ. ઓલ ઇન્ડિયા મ્યુચ્યુઅલ લિમિટેડના અબ્દુલ સમદ સમદાનીએ જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકરોને યોગ્ય ધ્યાન આપવામાં આવતું નથી. આરએસપીના એન કે પ્રેમચંદ્રે પણ કહ્યું હતું કે આંગણવાડી કાર્યકરોની લાયકાત અને ભરતી પ્રક્રિયા માટે કડક માર્ગદર્શિકા હોવી જોઈએ. તેમજ તેમણે એ પણ જણાવ્યું હતું કે દેશમાં ઘણા આંગણવાડી કેન્દ્રોની હાલત ખૂબ જ ખરાબ છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે હું સરકારને વિનંતી કરું કે હાઈટેક આંગણવાડી કેન્દ્રો માટે ભંડોળ પૂરું પાડવામાં આવે. તેમજ કોંગ્રેસના જસબીરસિંહ ગિલ માંગ કરી હતી કે આંગણવાડીઓની નોકરીઓ નિશ્ચિત કરવામાં આવે, એટલે કે દેશભરના 27 લાખ કરતાં પણ વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, મિની આંગણવાડી કાર્યકર બહેનોની જે નોકરીઓ છે તેને નિશ્ચિત એટલે કે કાયમી કરવામાં આવે. ભાજપના નિહાલ ચંદે આંગણવાડી સહાયકોના એટલે કે તેડાગરોના માનદ વેતનમાં વધારો કરવા અને તેમનો પગાર જેવો પગાર આપવાની માંગ કરી હતી. ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને ટાંકીને સાંસદોએ એ પણ જણાવ્યું હતું કે ટૂંક જ સમયમાં સરકાર આગામી સમયમાં આ કર્મચારીઓને ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન લઘુત્તમ વેતન સમગ્ર દેશમાં લાગુ પાડશે કે નહીં તેના વિશે પણ પત્રમાં જે છે તે પ્રશ્ન પૂછાય છે. અને ત્યારબાદ મિત્રો વાત કરીએ બહુજન સમાજ પાર્ટીના કુંવર દાનિશાલીએ જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકરોની સ્થિતિ સુધારવાની જવાબદારી સરકારે લેવી જોઈએ. તેમણે એ પણ જણાવ્યું હતું કે કેરળમાં આંગણવાડી કાર્યકરોને દર મહિને 12,000 રૂપિયા મળે છે, પરંતુ ઉત્તર પ્રદેશમાં તેમની સ્થિતિ દયનીય છે, કારણ કે તેમને ત્યાં માત્ર 4,000 રૂપિયા જ આંગણવાડી કાર્યકરોને મળે છે. અને ગૃહમાં કોંગ્રેસના નેતા અધીર રંજન ચૌધરીએ પણ જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકરોને ખૂબ જ ઓછું માનદ વેતન મળે છે, આટલા ઓછા પૈસાથી જીવન કેવી રીતે ચાલશે? આવી રીતે માનદ વેતન વધારવું જોઈએ. આમ આંગણવાડી કર્મચારીઓના જે છે તે માનદ વેતન વધારાને લઈને કાર્યકરોની નોકરી પાકી થવાને લઈને હવે વિપક્ષ તેમજ વિવિધ જે કહી શકાય કે જે આંગણવાડી કર્મચારીઓ પ્રત્યે સંવેદના ધરાવે છે તેવા સાંસદો દ્વારા જે છે તે સરકારને ફરી એક વખત પ્રશ્ન પૂછવામાં આવે. મિત્રો વાત કરીએ ગત ઓક્ટોબર 2018માં કેન્દ્ર સરકાર દ્વારા જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના માનદ વેતનમાં 60% જે હિસ્સો જે છે તે કેન્દ્ર સરકારનો છે તે વર્ષ 2018માં જે રીતે વધારવામાં આવ્યો હતો તો 7 વર્ષ કરતાં પણ વધારે સમય વીતવા છતાં પણ તેમાં એક પણ રૂપિયાનો વધારો નથી થયો. સરકારને આ સાંસદો દ્વારા હવે 7 વર્ષ પછી પણ આ કર્મચારીઓના પગાર વધારાને લઈને અનેક પ્રશ્નો પૂછાઈ રહ્યા છે. હવે મિત્રો જોવાનું એ છે કે આગામી વર્ષ 26-27નું બજેટ કે જે ફેબ્રુઆરી મહિનામાં રજૂ થશે, આ બજેટ સત્ર દરમિયાન શું સરકાર જે ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને આધીન અને વિવિધ સાંસદોના દબાણ હેઠળ આવી છે 7 વર્ષથી જે કોન્ટ્રીબ્યુશન છે કેન્દ્ર સરકારનું માનદ વેતનમાં તેમાં એક પણ વધારો નથી કર્યો, તો શું તે વધારો કરશે કે નહીં એ તો સમય જ બતાવશે. પરંતુ ચોક્કસ જે રીતે હાલમાં સાંસદો અને વિવિધ જે આંગણવાડી કર્મચારી યુનિયનો લડત લડી રહ્યા છે એ જોતાં એવું લાગી રહ્યું છે કે આગામી સમયમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોની સ્થિતિમાં ચોક્કસ સુધારો થશે, તેમજ તેમના પગારમાં પણ વધારો થશે અને તેમની નોકરીઓ પણ કદાચ કાયમી થઈ શકે. આવી જ નવી આશા સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.